નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
શ્રી સમસ્ત બ્રહ્મ યુવા ટ્રસ્ટ સંગઠન જૂનાગઢ દ્વારા પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે જૂનાગઢના નાથ ભૂતનાથ મહાદેવના મંદિરે મહાઆરતી તથા આરતી શણગારની હરીફાઈ અને નામાંકિત કલાકારો દ્વારા શિવ વંદનાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને સોમવાર અને સોમવતી અમાસ. આજના પવિત્ર દિવસે જુનાગઢની અંદર એક શાન સમાન એવા મંદિર ભૂતનાથ મહાદેવના મંદિર ખાતે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય આયોજનની અંદર જામનગરથી મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રા પધારેલ છે અને ઘણા કલાકારો જુનાગઢના આ ઓર્કેસ્ટ્રામાં સાથ આપશે. ત્યારે જુનાગઢના એક એવા વિસ્તાર કે જેવા એ પોશ વિસ્તાર કહેવાય ભૂતનાથ મહાદેવનું મંદિર, અને જ્યારથી આ મંદિરની અંદર શ્રી આપણા બાપુ એવા મહેશગીરી બાપુ જ્યારે પધાર્યા છે અને એમના હાથમાં આ સમગ્ર ભૂતનાથ મહાદેવનું જ્યારે સુંદર મજાનું વિકાસ કરવામાં આવ્યો છે, એટલે કે આ વિકાસ લોકોના માધ્યમથી લોકો સુધી પહોંચે, એક સંત કહેવાય એવા આપણા મહેશગીરી બાપુએ જે સુંદર મજાનું કામ કર્યું છે અને આ આયોજનની અંદર એ પણ અમારી સાથે જોડાયેલા છે. ત્યારે અમારી મહિલા પાંખે પણ આરતીનું આયોજન કર્યું છે. આરતીની થાળી શણગારી અને આ થાળીથી આરતી કરવામાં આવશે. ત્યારે જુનાગઢમાં સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન 2017થી ખૂબ મોટા આયોજનો કરે છે અને નવરાત્રિનું આયોજન છે. નવરાત્રિના આયોજનના પાસનું વિમોચન આજે અહીં કરવામાં આવશે. મહાદેવગીરી બાપુ, સોરી, મહેશગીરી બાપુના વરદ હસ્તે અને બ્રહ્મ અગ્રણીઓ, જુનાગઢના તમામ બ્રહ્મ અગ્રણીઓના હસ્તે આ વિમોચન થશે. તો આવા સુંદર મજાના કાર્યક્રમમાં જે જુનાગઢની જાહેર જનતા પધારેલ છે તેમનો સૌનો હું આભાર માનું છું. મહાદેવર, જય પરશુરામ.